નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું માટીનું pH મેનેજમેન્ટ. માટીનું pH એ આપના શરીરના બ્લડ પ્રેશર જેવું છે, તે સંતુલિત રાખવું ખૂબ જરૂરી છે. ઉચ્ચ pH એટલે કે સાડા સાતથી વધારે હોય તો પોષક તત્વોની જેમ કે Zn અને ફોસ્ફરસની માટીમાં ઉણપ સર્જાય છે, છોડ નબળા બને છે અને ઉપજ પણ ઘટે છે. જ્યારે pH વધુ હોય ત્યારે છોડ ફક્ત ત્રીસઠ ટકા જ ખાતર ઉપયોગ કરી શકે છે, જેથી ખાતર પરના પૈસા વેડફાઈ જાય છે. યોગ્ય pH હોય ત્યારે છોડ રહે છે સ્વસ્થ, ગુણવત્તાવાળી ઉપજ મળે છે અને નફો પણ વધારે થાય છે. તો પછી યોગ્ય pH કેટલું હોવું જોઈએ? છ થી સાત વચ્ચેનું pH યોગ્ય કહેવાય છે, જેનાથી પાક રહે છે તંદુરસ્ત, ગુણવત્તાવાળી ઉપજ સાથે વધારે નફો જોવા મળે છે. હવે આપણે જાણીએ pH મેનેજમેન્ટ માટે રોકાણના ફાયદા. સૌપ્રથમ pH મેનેજમેન્ટ માટે ફોસ્ફરિક એસિડનો પંદર લીટરનો જે ખર્ચ આવે માત્ર હજાર રૂપિયા પ્રતિ એકર, જેની સામે ફાયદા અનેક, જેમ કે ખાતરની બચત થાય છે, અંદાજિત પાંચથી દસ ટકા પ્રતિ એકર ફાયદો જોવા મળે છે. ઉત્પાદનમાં વધારો થાય છે, અંદાજિત બે થી ત્રણ ટકા જેટલો આપણને ત્યાં વધારો જોવા મળે છે. માત્ર પૈસાની બચત નહીં, પરંતુ પોષણ પણ સારું રહે છે, મૂળ બી મજબૂત અને પાક પણ તંદુરસ્ત બને છે. સમજી લો, pH બરોબર તો પાક પણ સારો. તો આજે આપણે જાણ્યું FarmOji ke Fundeyમાં માટી pH મેનેજમેન્ટના મહત્વના ફાયદા. જ્યારે pH વધારે હોય ત્યારે ખાતર કામ કરતા નથી, એવું સમજો કે દવા શરીરને અસર જ ના કરે. વાવેતર પહેલા pH test કરાવવું એટલું જ જરૂરી છે જેટલું ઈલાજ પહેલા બીપી માપવું. pH સુધારવા માટે ખાતર, સલ્ફર, કેલ્શિયમ કે પર્યાવરણીય દ્રષ્ટિએ અનુકૂળ જૈવિક દ્રવ્યો ઉપયોગમાં લેવા, પરંતુ પહેલા HyFarm કંપનીના એગ્રોનોમિસ્ટની સલાહ જરૂર લેવી. ધન્યવાદ.